ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બતાવે એમનો.
હું નહીં વેચાય. આ જો રિફાઈન.
એક મિનિટ. રોજ આટલો તો ઉતરું એમ.
કાચો પકવાનો.
કાચો છે.
મારા પપ્પા દીવાબત્તી કરે છે.
અને આરાધ્યા વિડીયો ઉતારે છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ. સૌને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. સવાર પડી ગઈ છે, 8:45 વાગી ગયા છે અને જુઓ, તેનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે, એને રિપેર કરાવવાનો છે. શું પ્રોબ્લેમ છે ખબર નથી કાર્ડમાં. હા, નો સિમ કાર્ડ બતાવે છે. આરતીના મોબાઈલનો પ્રોબ્લેમ છે તો એને જીઓ ઓફિસમાં બતાવવો પડશે. કાર્ડમાં પ્રોબ્લેમ છે મિત્રો. હું જઉં છું જીઓ સિમ ઓફિસ. ચલો જમવા માટે. ગીંગોળ ખાવાની મજા. Good morning.
Good morning.
Good morning Aarav.
Good morning.
કેવું ચાલે ભણવાનું?
હારું.
તબિયત વીક છે આરવની.
આજે વીક નહીં, આજ તો આ રીતે કે સ્કૂલ જોઈ.
જય માતાજી.
જય માતાજી.
હાજરા હજુર. જય માતાજી. ભગુભાઈ, કેવું હાલે બોલો ભાઈ?
મજા.
હા, ભગુભાઈ તો ઇન્સ્ટામાં બહુ બીજી લાગે. આજના સમાચાર જુઓ મિત્રો.
સમાચાર
હા, બરફ જ જોવા મળે. મોટું પરિવર્તન કે હિમાલય પર તાપમાન 1 ડિગ્રી વધતો બરફ વર્ષા 1.5 મહિનો લંબાઈ.
હજુ તો હેડો બરફ જુઓ.
અને તું શું કહેતી હતી પેલું 14 વર્ષમાં ના પડ્યો એટલો બરફ હજુ?
એટલે જેટલો બરફ જાન્યુઆરીમાં હતો ને એટલો અત્યારે માર્ચમાં જોવા મળે.
શું વાત કરે, તો વસ્તી વધારે જાય ફરવા. જય મા જ્યોતિ બ્રહ્મણી. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાન યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. Good morning mummy, શુભ સવાર. જો આ ડેટા મોટો થઈ ગયો છે બધો. હા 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 હા, લાવવાનું બાકી છે. મમ્મી પાછળથી ચીક્કુ લાવી છે, બગીચાના ચીક્કુ. નહીં મમ્મી? હા, રોજ આટલો તો ઉતરું નહીં મમ્મી?
કાચો પકવવાનો.
કાચો છે, પકવવાનો છે. અને આરતીને શું બનાવે છે જમવામાં આજે જણાવશો?
ખીચડી શાકનો રોટલી.
ખીચડી, શાક, રોટલી. Hello, how are you? કેવું છે હવે, તબિયત સારી છે? આધું મટી ગયું ને? બસ તાણ જલસા કરો. ચો જવાનું?
તો આજે અમિત શાક વઘારશે, હું વિડીયો ઉતારીશ.
ના હો ભાઈ,
અહીં આવ્યું તેલ કાપડ નહીં ભાવ મને તો બાબા.
તેલ કોનો બનાવવાનું? ઓ
આ સિંગ તેલ વાપરવાનું.
એવું હતું. પ્રયાગભાઈએ સિંગતેલ મંગાવી છે. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બતાવે એમનો.
હું નહીં મેં આ છો રિફાઈન.
એક મિનિટ. સહજ સિંગ તેલ બહુ જોરદાર વિડીયો બનાવે છે આ ભાઈ. ભાવ લીટરનો
હું બરફ રાખો, મને તો કોઈ ખબર નથી.
200-250 રૂપિયાનું છે નહીં યાર? ભાવ લખ્યા છે 1600-1700 રૂપિયા. પહેલી વાર મંગાવી છે. આમ કરજે આરતી, આમ કરજે બધાય.
સ્મેલ આવે તો આવું ગમતું જ નહીં. છો સહેજે કોઈ બહુ આવતી નહીં. એટલે તો પેલા મેં આવે લ્યો આરે શું જો તો આપણે મને તો કશી સ્મેલ જ ના આવવાની હતું.
આ બાજુ કર કે મને દેખાયું. સિંગ તેલ લેસન કરે છે. વાહ, બચ્ચા પાર્ટી આજે ફોર્મમાં છે. આજ બધું લેસન પૂરું. જય માતાજી મિત્રો. ઘણી બધી કોમેન્ટો આવે છે, કોમેન્ટનો જવાબ આપતા રહીશું. અને પપ્પા શું છે બોલો, ભજન ભજન થવા દેવો ભાઈ સારું. મમ્મી દિયાબત્તી કરવાની છે.
બહુ દીવો કરવાનો કરી દેજો.
મારા પપ્પા દીવાબત્તી કરી છે.
અને આરાધ્યા વિડીયો ઉતારે છે. નહીં હતું?
ભણવું નહીં, આ વિડીયો ઉતારવા.
એટલે બિચારી ઉતારા તો એ ઉપાધિ નહીં આવતી તાર તો.
નહીં યાદ?
તાન.
ખાલી કીધું.
સાચી જ વાત ને.
જય માતાજી, જય જય ઓમ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. જય જય. પપ્પા, આરતી અને હું જમવા બેસી ગયા છે. મમ્મી પછી બેસશે. પ્રયાગભાઈની રાહ જુએ છે. પ્રયાગભાઈ દૂધ લાવે પછી બેસશે જમવા. હા, મારે દૂધ પીવાનું નથી અમારે, એટલે ચાલે.
હાલો થોડું શાક.
ઓકે. Walking time. Card ચાલુ થઈ ગયું છે આરતીનું. કેવું ફીલ થાય છે?
હોય હોય તે પણ મારે તો કઈ એવું નતું અમિત, તો હું મોબાઈલ
એવું નહીં તો એ કાર્ડ નવું લાવ્યા પછી ચાલુ થયું.
પણ એમાં શું ભીડની વાત આવે?
ફેર તો પડ્યો ને. હમુરદું નહોતું આ ચાલુ થતું કાર્ડ.
અલે પણ મારા તો ફોન, હું તો વોટ્સઅપ કોલ કરી દેતી હતી, નેટ તો આપણે વાઈફાઈ વાપરતી હતી, એટલે મારે શું જરૂર પડતી હતી. આ તો ચોક બહાર જ્યો હોય ને.
હાર તો લાવ મોબાઈલ, લાવ લાવ. તમારે જરૂર નહીં, મોબાઈલ આપી દો.
હું એ રીતે નહીં કહેતી કે મારે મોબાઈલ નહીં જોતો. હું તો એમ કહેતી હતી કોઈ માનો કોઈ એવું નહોતું થતું કે મારે બંધ થઈ ગયું તો હું કોઈ બેહી રહી હતી.
પણ તો એ મોબાઈલ વગર ફાવે ના, શું કહેવું?
અલ્યા વાઈફાઈ હોય તો બધું નેટ તો ચાલુ જ હોય કે ખાલી ઇન્સર્ટ સિમ બતાવતું હતું.
Okay okay.
એ આ મોબાઈલ પસડે છે એટલે વળી પડી ગયું હોય, આ તૂટી ગયું હોય.
કાર્ડ ફેલ ગયું આખું, નવું કાર્ડ લાયા, 50 રૂપિયા ખર્ચો થયો.
કાર્ડ છે.
જીઓ સિમ કાર્ડ નવું બદલ્યું આરતીનું, ત્યારે મોબાઈલ ચાલુ થયો. ઘણા 10 દિવસથી બંધ હતો. ઓનલી ફોર વોટ્સઅપ કોલ ચાલુ જ હતા, હે ને, બીજું કંઈ નહીં.
બધું ચાલુ જ હતું.
એ તો વાઈફાઈ ચાલુ હોય એટલે, પણ બાકી કોલિંગ નતા થતા, કોઈનો ફોન નતો આવતો, કોઈનો ફોન જતો નતો.
ખાલી વાઈફાઈ ચાલુ હતું. એ તો વોટ્સઅપ કોલ તો થતા હતા. વોટ્સઅપ કોલ થાય.
ઓકે મિત્રો, બસ આવી રીતે વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરતા રહેજો.
જય માતાજી, આવજો, બાય બાય.
જોવે છે ઘણા પણ લાઈક કરતા નથી.
એ તો કરશી લાઈક, ધીમે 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 થાય ઘણાની.